નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની હત્યા, નિર્વસ્ત્ર હાલતમાં લાશ મળી, શરીર પર ઈજાના નિશાન. વોટ્સએપ ચેટ્સથી ચોંકાવનારો ખુલાસો, દુબઈના શેખની છોકરીઓ સપ્લાય કરતો હતો આ બાબા. આરબીઆઈએ રેપો રેટ પાંચ પોઈન્ટ પાંચ ટકા પર યથાવત રાખ્યા, તહેવારની સિઝનમાં કોઈ રાહત નહીં. મોરબીના હળવદમાં તળાવમાં ડૂબી જવાથી પિતા પુત્રીનું કરુણ મોત, સમગ્ર પંથકમાં ગમગીની છવાઈ. અમારી દીકરીઓને ચોરીના ખોટા આરોપમાં મોરબી પોલીસે માર માર્યો, ત્રણ સગીરાના મોરબી પોલીસ પર આરોપ. ગીર સોમનાથના સિડોકરમાં કરુણ ઘટના, માતાજીના પૂંજ પ્રસંગમાં વીજ કરંટ લાગતા ત્રણ યુવાનોના મોત. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વસૂલવાનો કોઈ પ્રસ્તાવ નથી, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાની સ્પષ્ટતા. જેતપુર નજીક નવરાત્રીમાં ખોડિયાર મંદિરમાં ચોરી, ચોરો સીસીટીવી માં કેદ થયા, પોલીસ તપાસ શરૂ. અમેરિકાને એક નાનકડા દેશે અરીસો બતાવ્યો, પચાસ ટકા ચીપ ઉત્પાદનવાળી માંગ ફગાવી, આપ્યો ઝટકો. રાજકોટ સોની બજારમાંથી ઝડપાયેલા ત્રણ આતંકવાદીઓને આજીવન કેદની સજા, અલ કાયદાનો કરતા હતા પ્રચાર. ટ્રોફી જોઈતી હોય તો સૂર્યકુમાર યાદવ એસીસીની ઓફિસે આવે, મોહસિન નકવીની નવી નૌટંકી. સુરેન્દ્રનગરમાં ગમખ્વાર અકસ્માત, કાર પલટી ખાઈ જતા પાણીમાં ખાબકી, ત્રણના કરુણ મોત. મ્યુઝિક આલ્બમ બનાવવા વ્યાજખોરોના ચુલાંગમાં ફસાયો યુવક, બહેને કર્યો આપઘાતનો પ્રયાસ, છ સામે એફઆઈઆર. અમેરિકામાં શટડાઉન, સરકારી કામકાજ ઠપ, ટ્રમ્પને જરૂર કરતા ઓછા વોટ મળ્યા. ગુજરાતમાં દરિયાકાંઠે સાતસો ને પાસઠ કિલોમીટર જમીનનું ધોવાણ, ખારાશ વધી આવું જ રહેશે તો નકશો ભૂગોળ બદલાશે. આરટીઆઈમાં ખુલાસો, ચાર મહિનાથી ઇલેક્ટ્રિક મોટરથી પાણી ખેંચી લેનારા સામે કોઈ કાર્યવાહી કરાઈ નહીં. જામનગરમાં હર્ષદ મિલની ચાલી વિસ્તારમાં રહેતા યુવાન પર પૈસાની લેતી દેતીના મામલે હુમલો, ત્રણ સામે ફરિયાદ. અંગ્રેજીના વિદ્યાર્થી વધતા ગુજરાતી માધ્યમની અમદાવાદની ઓગણત્રીસ ગ્રાન્ટેડ સ્કૂલમાં ધોરણ નવથી બારના પાંત્રીસ વર્ગો બંધ. અસ્થિ વિસર્જન માટે જરા જતા પરિવારનો ગોજારો અકસ્માત, ઊભી ટ્રકમાં કાર ઘૂસી જતા છ લોકોના મોત. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની તબિયત લથડી, બેંગલુરુની એક હોસ્પિટલમાં દાખલ. બે હજાર ત્રેવીસમાં દેશના એક પોઈન્ટ એકોતેર લાખ લોકોએ આત્મહત્યા કરી, સૌથી વધુ દસ હજાર ને સાતસો ખેડૂતોએ જીવ ટૂંકાવ્યા. તહેવારની સિઝનમાં મોંઘવારીનો ઝટકો, કોમર્શિયલ એલપીજી સિલિન્ડર મોંઘું થયું, જાણો લેટેસ્ટ કિંમત.
પૂર્વ ગૃહમંત્રી ચિદમ્બરમના મોટા ખુલાસાથી રાજકારણ ગરમાયું. મુંબઈ હુમલા બાદ અમેરિકાએ ભારતને પાકિસ્તાન પર હુમલો કરતા રોક્યું હતું. બેટિંગ પ્લેટફોર્મ સામે મની લોન્ડરિંગના કેસમાં ઈડી દ્વારા ઉર્વશીની પૂછપરછ. કેન્દ્રીય કર્મચારીઓને દશેરાની ભેટ, સરકારે જાહેર કર્યું ત્રીસ દિવસનું બોનસ.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.